એ જોઈતો કે આ ભગવાન છે. ભગવાનનો પણ અપરાધ કરવા લાગે. જગતને ઈશ્વરે એ બતાવ્યું આજ કે પૂતનારૂપી અવિદ્યાને દ્રષ્ટિ હું પણ નથી આપતો. એક સંત કહે કે ભગવાન આંખ બંધ કરે છે એનું બીજું કારણ છે. શું? ભગવાન વિચાર કરે છે જે જીવ મારું નામ લઈ અને એમનું મૃત્યુ થાય એટલે કે શરીર છોડે તો પણ યદગતવાન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ, મારા ધામની પ્રાપ્તિ કરાવી દઉં. મારું નામ લઈને જીવ છોડે ને તો આ પૂતના તો મારા હાથે મરવાની છે, હમણાં મરવા માટે આવી છે. આ કોઈ સામાન્ય ન હોય. મારા હાથથી જે મરવા આવે ને કોઈ ઉત્તમાધિકારી હોય. કોણ છે આ પૂતના? એ જોવા માટે ભગવાને આંખ બંધ કરી. ત્યાં તો ભગવાનની આંખ સામે આખું દ્રશ્ય ખડું થઈ ગયું કે ઓ, આ તો બલિની બહેન રત્નમાલા છે. ભગવાને જ્યારે વામન પ્રાગટ્ય થયું, ભગવાનનું વામન જન્મ લીધો, બલિરાજાને ત્યાં ત્રણ પગ પૃથ્વી માગવા માટે જાય છે. બલિની બહેન રત્નમાલા બાજુમાં ઊભી છે. ભગવાન વામનના બટુક સ્વરૂપના દિવ્ય દર્શન કર્યા ને રત્નમાલાને એમ થયું કે આવો દીકરો મારે હોય તો. વામનને જોઈને એમ થયું કે આવો પુત્ર મારે હોય તો. પુત્ર ભાવ થયો ભગવાનની અંદર. પણ આજ વામન જ્યારે વિરાટ વિષ્ણુ થયા, ત્રણ પગ પૃથ્વીની અંદર બલિનું બધું જ સર્વસ્વ હરણ કરી લીધું ને ત્યારે રત્નમાલાને પુત્ર ભાવ મટી ગયો અને શત્રુ ભાવ થયો. મારા ભાઈનું સર્વસ્વ હરી લેવા વાળો આ મારો પુત્ર નથી, આ તો મારો શત્રુ છે. શત્રુ ભાવ થયો એની અંદર. ભગવાન કહે કે ભાવ તમારે કરવાનો છે, તમે જે ભાવ કરશો ને એ ભાવ હું પૂરો કરીશ. સામાન્ય રીતે ત્રણ પ્રકારના ભાવ જીવ કરે ભગવાનની અંદર: ભાવ, સદભાવ અને દુર્ભાવ. ભાવ કરીએ ભગવાનની અંદર તો જીવન સીધું સાદું પસાર થાય. સદભાવ કરીએ આપણે ભગવાનની અંદર તો જીવન ભક્તિવાળું પસાર થાય. અને દુર્ભાવ કરીએ તો પછી એ આસુરી જગત છે એને પ્રાપ્ત કરે. રત્નમાલાને પુત્રભાવ થયો અને શત્રુભાવ થયો. ભગવાને કીધું કે તે બે ભાવ કર્યા, હવે દ્વાપરની અંદર હું કૃષ્ણ બનીશ, તારે પૂતના બનવાનું છે. અને પરિણામે એ જ રત્નમાલા આજ પૂતના બનીને આવી છે. પુત્ર ભાવ છે એટલે પેલા ભગવાનને પયપાન કરાવવાની છે, પણ શત્રુ ભાવે છે એટલે ખરેખર તો વિષ ચોપડીને આવી છે પોતાના વક્ષસ્થલ ઉપર, આનો નાશ કરવા માટે. એક સંત કહે કે ભગવાને આંખ બંધ કરી એનું કારણ મને બીજું કંઈક લાગે. શું?
જીવનું જ્યારે મૃત્યુ થાય ને એટલે આપણી ગતિ બે માર્ગે થાય, કાં તો સૂર્ય માર્ગે આપણે જઈએ અને કાં ચંદ્ર માર્ગે જઈએ. આ બેમાંથી એક માર્ગે આપણે જવાનું હોય. ભગવાનની આંખની અંદર વસતા સૂર્ય અને ચંદ્ર બે આજ નક્કી કર્યું, જે જીવ અમારા ભગવાનને મારવા માટે આવે ને, દુર્ભાવ લઈને આવે અમારા ભગવાન માટે, તો એના મૃત્યુ પછી ન તો અમારે એને સૂર્ય માર્ગે ગતિ દેવી છે અને ન તો અમારે એને ચંદ્ર માર્ગે ગતિ દેવી છે. અને પરિણામે ભગવાનની આંખની અંદર રહેલા સૂર્ય અને ચંદ્રએ આજે આંખને બંધ કરી દીધી અને પૂતનાને દ્રષ્ટિ નથી આપતા. એક સંત કહે કે ભગવાન આંખ બંધ કરે એનું કારણ બીજું લાગે. શું? ભગવાન સર્વજ્ઞ અંતર્યામી છે, સમજી ગયા પૂતના મને વિષપાન કરાવવા માટે આવી છે. ભગવાન ભૂતનાથને યાદ કર્યા, હે મહાદેવ, તમને વિષ પીવાનો અભ્યાસ છે, તમે ઝેર પી હગો છો જગતના, હું તો માખણ મિશ્રી દૂધ આરોગવા વાળો છું. આ પૂતના મને વિષપાન કરાવવા માટે આવી છે, હું તમને વિનંતી કરું, પ્રાર્થના કરું છું, હે મહાદેવ, વિષનું પાન તમે કરી જાજો, હું તો પયઃ પાન કરવા વાળો છું. મહાદેવજીને યાદ કરવા માટે આંખને બંધ કરી. પૂતનાએ ત્યારે પલનામાંથી ભગવાનને લઈ અને પોતા